ડ્રગ્સનો કાળો કારોબાર રોકવા gujarat સરકારે એક ખાસ ડ્રાઈવ ચાલુ કરી છે, જેમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપવામાં સફળતા મળી છે. દરિયાઈ કિનારે આવતો ડ્રગ્સનો મોટો પ્રમાણમાં જથ્થો ઝડપવામાં તંત્રને સફળતા મળી છે, પરંતુ હજુ કેટલાય ડ્રગ્સ માફિયાઓ છે જેઓ શહેરમાં ડ્રગ્સ ઘુસાડી વેચાણ કરી રહ્યા છે. ત્યારે આવા જ ડ્રગ્સ પેડલર પકડવામાં સુરત પોલીસને સફળતા મળી છે. આવો જોઈએ કોણ છે એ ડ્રગ્સ માફિયાઓ અને ક્યાંથી લાવતા હતા ડ્રગ્સ.
સુરતમાંથી ઝડપાયા ડ્રગ્સ માફિયાઓ. સુરત ક્રાઈમ બ્રાન્ચે રેડ દરમિયાન ત્રણ માફિયાઓની કરી ધરપકડ. માફિયાઓ પાસેથી 12.540 ગ્રામ MD ડ્રગ્સ ઝડપાયું. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ બાતમીના આધારે ઉમિયા મંદિર પાછળ આવેલા પંચશીલ નગરના મકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી ત્રણ શખ્સો સહિત 5 ઇન્સ્યુલિન સિરિન્જ, 10 ml distil વોટરની 11 bottle, 12.540 ગ્રામ MD ડ્રગ્સ સાથે 4 મોબાઈલ અને રોકડ રકમ મળીને રૂપિયા 2.61 લાખની મત્તા કબજે કરી હતી. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે રેડ દરમિયાન એવું દ્રશ્ય જોયું કે પોલીસે પણ શ્વાસ અટકાવ્યો. પોલીસે જ્યારે જમીલ ઉર્ફે જંગલીની ધરપકડ કરી ત્યારે તેના બંને હાથ પર હજારો ઇન્જેક્શનના નિશાન સ્પષ્ટ દેખાતા હતા. પોલીસે જ્યારે પૂછપરછ કરી તો ખુલાસો થયો, આ માફિયાઓ વેચાણ કરતા કરતા નશાના રવાડે ચડ્યા હતા. ઇન્સ્યુલિન સિરીઝ મારફત MD ડ્રગ્સના ઇન્જેક્શન લેતા અત્યાર સુધીમાં હજારો ઇન્જેક્શન લઈ ચૂક્યો. આ વિડીયોમાં આપ સ્પષ્ટ જોઈ રહ્યા છો, આ માફિયો જમીલ ઉર્ફે જંગલી નામનો ડ્રગ્સ પેડલર ડ્રગ્સ વેચાણ કરવાની સાથે પોતે પણ નશાના રવાડે ચડી ગયો હતો. તેના બંને હાથો પર જે નિશાન દેખાઈ રહ્યા છે તે નિશાન ઇન્સ્યુલિન સિરીઝ મારફત MD ડ્રગ્સના ઇન્જેક્શન લેતો હતો, જેને પોલીસ સમક્ષ કબૂલ્યું કે અત્યાર સુધીમાં તે હજારો ઇન્જેક્શન લઈ ચૂક્યો છે. જમીલને અટકમાં લીધા બાદ તેની તબીબી તપાસ દરમિયાન ખુલ્યું કે તેનો હાથ આખો ઇન્જેક્શન હિટ છે અને અનેક નસો સુકાઈ ગઈ છે. ઘણા ભાગોમાં ખાડા જેવી ખાલી જગ્યા સર્જાઈ છે. જ્યારે પોલીસે પૂછ્યું કે તું પોતે કેમ લે છે, ત્યારે શરમાતા નહીં તે હસતા હસતા બોલ્યો, ડ્રગ્સનો શોખ થઈ ગયો છે, વેચતા વેચતા મને પણ થઈ જતી હતી ઈચ્છા. જ્યારે ઈચ્છા થાય ત્યારે હું પણ લગાવી લેતો ઇન્જેક્શન. crime બ્રાન્ચે 35 ઇન્સ્યુલિન સિરીઝ, 10 ml distil વોટરની 11 bottle, 12.540 ગ્રામ MD drugs, 4 mobile અને રોકડ રકમ મળીને રૂપિયા 2.61 લાખની મત્તા કબજે કરી હતી. જેમાં પોલીસની રેડ દરમિયાન 3 માળના મકાનમાંથી અન્ય 2 આરોપીઓને પણ ઝડપી પાડ્યા હતા. તો સાંભળો હવે આ માફિયાઓ કેવી રીતે કરતા હતા વેચાણ.
crime બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. crime બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી અને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઇસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રેહાન ખાન. આ ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 13 ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે. આમની પાસેથી 3થી 4 ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇલ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇલ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે. સિરિંજ મળી આવી છે, જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરિંજ હતી એ પણ અલગ અલગ મળી આવી છે. અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ 12થી 13 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs, એમડીના case અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. 13 ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે.
સુરત સિટી ડ્રગ્સ મુક્ત અભિયાનને લઈને crime બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે. crime બ્રાન્ચની ટીમે માફિયાઓની ધરપકડ કરી ડ્રગ્સ ક્યાંથી લાવતા હતા તેની પૂછપરછ કરી હતી. તેમાં સામે આવ્યું કે ત્રણેય આરોપીઓ લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં રહેતા દાનિશ સદ્દામ ખજૂર અને ટ્વિશા નામની મહિલા પાસેથી એમડી ડ્રગ્સ લાવતા અને છૂટક વેચાણ કરતા હતા. જો કે હાલ બંને સપ્લાયર્સ ફરાર છે અને પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા છે. આ ત્રણેય મળીને એક એવી ડાર્ક દુનિયા ઊભી કરી હતી જ્યાં નશો પાવડરમાં નહીં, સીધો ઇન્જેક્શન દ્વારા લોહીમાં ભરાતો હતો.
સુરત ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. સુરત ક્રાઈમ બ્રાન્ચ આગામી સમયમાં કોઈ મોટી ચેન તોડવામાં સફળ થાય તો નવાઈ નહીં, પરંતુ હાલ તો સુરત ક્રાઈમ બ્રાન્ચે આ માફિયાઓને ઝડપી કેટલાય લોકોની જિંદગી બચાવી લીધી છે. F.I.R માં ફરી મળીશું ગુનાઓની આવી જ માનસિકતા બેનકાબ કરવા. ત્યાં સુધી આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.